vadodara શહેરની ઓળખ સમાન મગરોના વિશ્વામિત્રી નદીમાં મોત થઈ રહ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. આજે ફરી એકવાર વિશ્વામિત્રી નદીમાંથી મહાકાય મગરનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર કમાટીબાગ ખાતેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મહાકાય મગરનો મૃતદેહ જોવા મળ્યો હતો, જેને પગલે લોકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ અને ફાયરની ટીમ દ્વારા મગરના મૃતદેહને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો છે. મગરનું મોત 2-3 દિવસ અગાઉ થયું હોવાની સંભાવના છે. ત્યારે તમને જણાવી દઈએ કે છેલ્લા 4 મહિનામાં 8 મગરોના મોત થયા છે, જેને જોતા લાગી રહ્યું છે કે વિશ્વામિત્રીમાં રહેતા મગરો પર ચોક્કસ કોઈ પ્રકારનું જોખમ ઊભું થયું છે. vadodara મહાનગરપાલિકા દ્વારા હાલ દબાણો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દુમાડ ચોકડી ખાતે આવેલા લીંબચ માતા મંદિરમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાલિકાની ટીમ દ્વારા મંદિરની ફેન્સિંગ તોડતા વિવાદ સર્જાયો છે. ખાનગી માલિકીની જમીન પર બનેલા લીંબચ માતાના મંદિર પર કાર્યવાહી થતાં વાળંદ સમાજના લોકોમાં રોષની લાગણી વ્યાપી હતી. વાળંદ સમાજ દ્વારા આ મામલે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સાથે જ મ્યુનિસિપલ કમિશનરને જમીનની ફાઇલ આપી ન્યાય કરવા અપીલ કરી હતી. મહત્વનું છે કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તેઓને આશ્વાસન આપી આવતીકાલે નિર્ણય કરવા જણાવ્યું છે. વાળંદ સમાજના લોકોએ જણાવ્યું હતું કે હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે, જેને લઈને મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આવા સમયે પાલિકાની કાર્યવાહી કેટલા અંશે યોગ્ય? Banaskantha ના Deesa ની ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ મામલે હવે મહત્વનો નિર્ણય લેવાયો છે. આ મામલે હવે ગૃહ વિભાગે તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી છે. ગૃહ વિભાગે મહેસૂલ વિભાગના સચિવ ભાવિન પંડ્યાના વડપણ હેઠળની ટીમ બનાવી છે. આ ટીમમાં ડીવાયએસપી વિશાલ વાઘેલા, એફએસએલના ડાયરેક્ટર એચપી સંઘવી તેમજ માર્ગ અને મકાન વિભાગના ચીફ એન્જિનિયર જે એ ગાંધીનો સમાવેશ કરાયો છે. મહત્વનું છે કે આ એસઆઈટી વિસ્ફોટના કારણો, પરવાનગી, એક્સપ્લોઝિવ એક્ટ, ચાઇલ્ડ લેબર, બાંધકામના નિયમોનું પાલન, ફાયર એનઓસી, તંત્રની જવાબદારી અને નિષ્કાળજી સહિતના પાસાઓની તપાસ કરશે. ઉલ્લેખનીય છે કે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ પણ આ મામલે મંગળવારે 5 પોલીસ અધિકારીઓની એસઆઈટી બનાવી હતી.
મોરબી જિલ્લાના મહાકાય મચ્છુ ડેમ 2ને ખાલી કરવાની કામગીરી શરૂ કરાઈ છે. મળતી માહિતી અનુસાર મચ્છુ 2 ડેમના બે દરવાજાને 2 ફૂટ સુધી ખોલીને નદીમાં પાણી છોડવાનું શરૂ કરાયું છે. ડેમના 38 પૈકીના 33 દરવાજા બદલવાનું કામ કરવાનું હોવાથી ડેમ ખાલી કરવાનું શરૂ કરાયું છે. સિંચાઈ વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર 2 દિવસમાં જરૂરિયાત મુજબનું ડેમમાંથી પાણી ખાલી કરવામાં આવશે. 2 મહિનાના ડેમના 33 દરવાજા બદલવા માટેની કામગીરી પૂર્ણ કરાશે.